નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ દિવસે ને દિવસે હવે ઉગ્ર બનતો જોવા મળ્યો છે અને જેને લઈને બંધ બારણે બેઠકો પણ બોલાવવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધવામાં આવી રહ્યો હતો. જો કે પરસોત્તમ રૂપાલા દ્વારા આ મામલે જાહેરની અંદર માફી પણ માંગવામાં આવી છે, ત્યારે કેટલાક ક્ષત્રિય આગેવાનો દ્વારા આ મામલે સમાજને મોટો મન રાખીને પરસોત્તમ રૂપાલાને માફ કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી, પરંતુ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી ઉપર અડગ રહ્યા હતા. ત્યારે હવે બનાસકાંઠાની અંદર ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સંગઠનના મહામંત્રી સહિતના ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ક્ષત્રિય આંદોલનને શાંત પાડવાનો પ્રયાસ પણ હવે ચર્ચાનો વિષય બનીને આગળ વધતો જોવા મળ્યો છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનું આંદોલન હાલ પણ યથાવત રીતે ચાલુ જોવા મળ્યું છે. ત્યારે ભાજપની અંદર ઉમેદવાર દ્વારા જાહેરની અંદર માફી માંગવા છતાં પણ ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ ઊભો રહેલો જોવા મળ્યો છે. ત્યારે આ મામલે હાલ અત્યારે બનાસકાંઠાની અંદર ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક યોજાઈ હતી. ક્ષત્રિયો સાથે બંધ બારણે યોજાયેલી આ બેઠકની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સંગઠન મહામંત્રી રત્નાકર, પાટણના સાંસદ અને બંને જિલ્લાઓના ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠકની અંદર ક્ષત્રિય આગેવાનો સાથે તેમણે ચર્ચા કરી હતી અને ક્ષત્રિય આંદોલનને શાંત પાડવાનો પ્રયાસ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજનો રોષ ખાબડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ દિવસે ને દિવસે તમને ખબર હશે કે સોશિયલ મીડિયા ઉપર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ હજી પણ ઉગ્ર બનતો જોવા મળ્યો છે અને પ્રાપ્ત માહિતી મુજબ બનાસકાંઠા બાદ હવે પાટણની અંદર પણ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે તેઓ બેઠક કરશે. જ્યારે બીજી તરફ આજે અહેમદાબાદની અંદર ગોતા ખાતે પણ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જે બાદ સમાજના આગેવાનો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં અઠ્યાવીસ તારીખે બારડોલીની અંદર રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાશે તેવી પણ માહિતી આપવામાં આવી છે. સાથે જ ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડાએ જણાવ્યું છે કે અમારું આંદોલન અડીખમ છે, અમે મજબૂત હતા અને વધારે મજબૂત બની રહ્યા છીએ અને અમારું આંદોલન શાંતિપૂર્ણ તમામ ગામોની અંદર ચાલી રહ્યું છે, જેવું પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અને દિવસે ને દિવસે હજી પણ પરસોત્તમ રૂપાલાનો મામલો હજી પણ ઉગ્ર અને તીવ્ર બનતો ગુજરાતની અંદર જોવા મળી રહેલો છે.